કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું, પારસ પણ મજામાં છે.
મજામાં છે.
હર હર મહાદેવ હર. તો આજે તારીખનું કેલેન્ડર બદલાણું હો.
નવા બ્લોગમાં
બાકી જિંદગી તો આપણે એની જ છે, એટલે કોઈ વધારે રાજી થવાની જરૂર નહીં. પણ આપણી જિંદગીમાં કંઈક થોડી નવા, આપણા હેપી ન્યુ યર નહીં કહેવું આપણે, પણ આપણા આપણા જિંદગીમાં આ વર્ષ થોડું કોઈક ચેન્જ, બદલાવ લઈને આવી રહ્યું છે.
તો બધાને હેપી ન્યુ યર.
કેમ કે નોકરી પણ પાછી મળી ગઈ, એટલે એમ બહુ ખુશ છીએ અમે. કેમ કે ખાસ બે વર્ષથી બંધ હતી, એટલે બે વર્ષથી એમ ઓમથી ઓમ ઓમથી ઓમ બહુ થોડો ઘણો વખો પડતો હતો, પણ હવે ફાઇનલી નોકરી પાછી મળી ગઈ ને એટલે એમ થોડું ખુશ છીએ. કેમ પારસ?
હમ એટલે બે હજાર છવ્વીસમાં બદલાણું હોય ને થોડું ઘણું એવું લાગે.
હમ તો હવે વિડીયોમાં પણ અમે અમારું જિંદગી બદલી નાખી. હવે રેગ્યુલરલી આપણા બ્લોગ આવશે ને કોમેડી વીડિયો પણ આવશે. કેમ કે પહેલાં થોડું મનમાં ટેન્શન હોય ને, એટલે કંઈક બ્લોગ પણ ના આવડે ને એમ.
બ્લોગ પણ નતા આવતા હરખા અને કોમેડી વીડિયો પણ બંધ કરી નાખ્યા હતા.
હમ તો હવે રેગ્યુલરલી આપણે બ્લોગ આવશે ને આપણી નોકરી હવે કમ્પ્લીટ આજથી જ આમ બે દિવસ ચાલુ થઈ ગઈ છે. પણ ધીમે ધીમે એમ એમ પરફોર્મન્સ થોડું આપણું પહેલાં ડાઉન હતું, પહેલાં પરફોર્મન્સ ડાઉન હતું, એટલે થોડું હાલ ડાઉનમાં, બાકી થોડો ટાઈમ પછી કમ્પ્લીટ થઈ જશે. તો હવે ફટાફટ રોધી નાખે પારસ, તો આપણે નોકરી હેડું હ. ને
તો ફેમિલી જો અહીંયા વટાણાની બધું ફૂલવાનું હે.
ને આ ફેમિલી નોકરી એવી એમ કે મને નહીં લાગતું હું નોકરી કરતો. રાતે એક વાગે સુધી હું એમ નોકરી કરું અત્યારે, પણ એમ મને નહીં લાગતું નોકરી કરતો, એમ જસ્ટ નોર્મલ. પણ એમ સારી પગાર પણ એમ પાટણમાં જે પગાર મળે એના કરતા પગાર થોડો સારો મળે ને એમ બિંદાસની નોકરી, કોઈ જાતની કોઈ ઝંઝટ નહીં, કોઈ જાતનું કોઈ એમ ટેન્શન નહીં, શાંતિની ને મરજીના માલિક.
બિંદાસથી. હમ. મનના મરજીના માલિક.
એટલે આપણું નવું વર્ષ તો સારું જ છે.
ને આમાં કો નવિયા બેન જોવો અત્યારમાં ફોફા ને એવું બધું લઈને બેસી ગયા હે.
કેમ કે આમાં અત્યારમાં અત્યારમાં બધાને ભૂખ લાગી હતી કે રાતે કરતા ઢોસા, એટલે ઢોસા રાતે ખાઈ ને થોડીક વાર અમારે બધાને શાક રોટલો ખાવાની આદત હતા.
આદત.
ગમે એવું કરીએ પણ શાક રોટલો તો રોટલી ને શાક તો જોવે જ. એક્સ વાય જે દાળ ભાત કરીને તો શાક ને રોટલી જોવે. દાળ ભાત ખાઈને તમને એવું લાગે નાસ્તો કરે, કે કોઈ પણ જાતનો ગમે એટલો નાસ્તો કરે તમને એવું જ લાગે નાસ્તો કરે. જેટલી ઘડી શાક રોટલો કહો તો રોટલી શાક ના હોય એટલી ઘડી અમારે ભોરા ના આવે.
ને આમાં કુ અમારા ભણેશ્રી આવી ગયા છે.
વિશ્વાબેન આવી ગયા છે,
તો જુઓ દસ દાડે નાવાનું હોય, વિશ્વાબેન દસ દાડે નોહી.
તો આ વીડિયો એમની બેનને ટેગ કરી દેજો, એટલે બેન ઠપકો આપે.
તો બેન હવે બેન વીડિયો જોતા હશે તો ખબર પડી જશે કે વિશ્વા દસ દિવસે નાય હે.
એ જોઈ નહીં નાતી દસ દિવસ
ને આ જો આ ભૂખ્યા થયા હે. હા જો
દસ દિવસ.
ચાલુ થઈ ગયું.
ગોબડી. વાગી ગયા છે સાડા ત્રણ બપોરને અને અમારા કુલદીપભાઈ જુઓ કેવા સૂતા છે ને બિચારા નાને હે ને નીચે ઊંઘાડે હે. તો નીચે તો અત્યારે શિયાળામાં તમે ઠંડુ ઠંડુ હોય નીચે. અહીંયા તો વિશ્વાબેન જુઓ
बन रही है।
चाय बन रही है और क्या हो रहा है, मोबाइल मोबाइल फेंक रही है वो लड़की। कहाँ पर है?
नहीं है, नहीं है।
दिखाओ। તો જો આખો દિવસ અને એક જ કામ છે, મોબાઈલ ફેરવાનું, અને કામ બામ કરતી હે નહીં કહીશું. તો હાલો ફેમિલી, હવે આપણે થોડું રૂટિન કામમાં લાગી જઈએ. હાલ ઊંઘીને ઉઠ્યા અને વિશ્વાબેન તો ઊંઘતા જ નથી અમારે બપોરે. જો બગાહા ખાય, ખાલી ખાલી નાટક કરે. ને અમારે કુલુભાઈ હે ને હું જગાલું જેવા મસ્ત ઊંઘે હે, ક્યુટ ક્યુટ શાક મારે કુલુ ચીચુલી મીચુલી ને ઠંડી ઠંડી લાગી છે તું શુક્લો મારે પીટુ પીટુ પીટુ. હું થઈ ગઈ છું રેડી ને જો રીલ બનાવવા તૈયાર થયા હતા ને રીલ પણ બની ગઈ હે. ને વિરાટ તો તમને ખબર જ છે, દાડામાં ચારથી પાંચ વાર રૂટીનમાં ખાઈ લેશે.
તો ફેમિલી, આજે મારી તબિયત ખરાબ છે.
જો ફેમિલી તબિયત ખરાબ હોય એટલે આપણને ખાવાનું ભાવે, અમને તો તબિયત ખરાબ હોય ને એટલે ખાવાનું વધારે ભાવે.
તો ફેમિલી, મારો અલગ નિયમ, જો ખાવા નાખો ને તો પછી તાવ ચડી જાય.
ને હે ને રાતે એક વાગ્યા સુધી નોકરી હોય હે, તો નોકરી જાશે ને જો શાક ને બાક ઢોળીને કેવું કર્યું હે વિરાટે. તો ખાવા બેસી ગયા અને અત્યારના કેટલા વાગ્યા? છ વાગ્યા તો હજી
બપોરે ખાવા બેઠો હતો ને તો ખાતો નતો, ઓર્ડર પડી ગયો. એક વાર શાક લઈને તરત ખાઈને ફટાફટ નીકળી જાય, કેમ કે હવે દસ મિનિટમાં કેન્સલ થઈ જાય.
હમ
અને હમણે આ ફેસ્ટિવલ એકત્રીસ તારીખને પહેલી તારીખને થોડા એક્સ્ટ્રા પૈસા મળતા હોય એટલે દોડામ દોડ
દોરમ દોર હોય ને, આજ તો તબિયત બગડી જાય. બે દિવસમાં ખાલી બે દિવસ નોકરી કરીને એમાં તબિયત બગડી જાય.
બે દિવસ તમે તો
એટલે તમે જાણી શકો આપણે તો આખી જિંદગીથી કામ કરીએ કરીએ છીએ છતાં પણ આપણી તબિયત સારી રહે ભગવાનની દયાથી. નોમની બે દિવસમાં તબિયત બગડી જાય.
ફેમિલી કોમમાં કશું નહીં હોતું, કેમ કે રાતે મેન થાકવું ને એમ ગોમડા ઉજાગરો એક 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 વાગ્યા
તો ફેમિલી એમને કોણ કહે તમે વહેલા ઉઠો, ભલે ને દસ વાગે ઓર્ડર ચાલુ થાય લગભગ.
અલા પપ્પા ચાલુ થઈ જાય સવારમાં હાથ ની વાગતા
તો અમારા પપ્પાની સિસ્ટમ એવી હા ને, તે શ્લોક ચાલુ કરી દે સવારથી, તે બધા ઉઠી જાય ફટાફટ.
તે ઊંઘે નહીં, ઊંઘવા દે નહીં.
ને પૂછે વિશ્વાબેન. તો અમારા કેમેરામેન તમે જોઈ શકો છો, આ છે અમારા કેમેરામેન. આ કેમેરામેનના ચોવીસ કલાક હે ને ઘડિયાળ પહેરેલી હોય ને અઠવાડિયે એક બે પંદર દાડે ચોક ના એક વાર. ને અમારા કુલદીપભાઈ શું કરે? કુલુ શું કરે હે? શું કરે હે?
देखो,
શું દેખો?
आ गोली है.
એ ગોલી હે, ગોલી ખાની હે?
મમ્મી નાલજે ભૈયા મસ્ત હે.
મની આલાની બાબુ.
આલુ આલુ.
ને આ છે નવ્યા બેન, ભણી ગણીને આવી ગયા છે ઘરે.
લે મમ્મી.
લાવો.
એક એક ખાલી ચાક છે એટલે મસ્ત.
એવું
એક પેલા ખાઈ લે, ચૂસવાની હો,
મન તો નહીં હાર લાગતી.
ચૂસવાની હે પણ ખાવાની નહીં.
મારી વાડી સારી લાગશે.
હમ તાર વાર હાર લાગશે. મેં કોમેન્ટ કરી હતી કે નવિયા સારી લાગે છે, પણ સાચી વાત છે, નવિયા સારી તો લાગે છે, પણ નવિયાનો રૂબાબ જોયો હોય ને,
એનું મગજ મગજ ખાલી નેનું હોય.
મગજ નેનું છે એટલે આખો દિવસ હેરાન કરવામાં એને જાય, બીજું કોઈ નહીં. ને હાલો હવે જો આપણે રોધવાનો ટાઈમ થઈ ગયો ને અમને ખાવાનો ટાઈમ થઈ ગયો, એટલે અત્યારે હવે નહીં રોધું તો ચાલશે, કારણ કે વિરાટે ખાઈ લીધું હે. શું કહેવું, ચાલશે ને?
આવો ચાલશે.
શું કહેવું કુલું, તાર ખાવાનું હે?
આ મમ્મી એમ એ મમ્મી પાસ્તા કે મેગી કર કર
હમ ના હો બાપા, હું મેગીથી હે ને મારું શરીર હે ને જાડું થઈ જાય.
તો પાસ્તા કર, પૌવા કર, કેટલી બધી આઈટમો છે.
હમ તો વિશુને અમારે ચા ટુકડી હે થોડી, એટલે બધું એવું બધું જ ભાવે હે એને, પાસ્તા ને એવું બધું જ.
તો ફેમિલી આટલા દિવસથી વિડીયો બનાવતા હતા પણ એમ જસ્ટ રાજી જ હતા, પણ હવે એમ દિલથી રાજી, કેમ કે બે વર્ષથી આપણે નોકરી બંધ હતી ને હવે નોકરી આવી અને તે હવે થોડું મગજ કમ્પ્લીટ થઈ ગયું.
હમ હમ
તે વિડીયો બન્યા રહેજો, હવે વિડીયો પણ સારા આવશે ને પારસ આવતી નહીં ને કે બજારનો પણ મારા હંગાત વિડીયો બની જાય.
કારણ કે ફેમિલી હે ને મને બપોરે ઊંઘવાની આદત હે, એટલે વિરાટને બપોરે ઓર્ડર કરવાના હોય, મારે બપોરે એક કલાક હોવું નહીં ને તો મને મૂડ ના આવે, એટલે આપણે એક કલાક.
હવે થોડી વધારે મજા આવશે, કેમ કે મણી મણી આવે ને તો જ ફેમિલી મજા આવે.
હમ તો હમ તો ચાલો ફેમિલી, હવે આપણે કોક કામકાજ હવે વર્ગી ગઈએ કામકાજ કરવા માટે. ફેમિલી વાગે છે રાતનો એક ને તમે જોઈ શકો આપણે ઊંઘીને ઉઠી ગયા છીએ ને અહીંયા જો એક વાગ્યા સુધી સાહેબને તો આજ નોકરી હતી. સાહેબ જો ખાવા બેસી ગયા હે.
તો ફેમિલી પાસે બહુ જ ભૂખ લાગી હતી, રાતનું એક એક ઉપર થયું ને ભૂખ લાગી એટલે પેલા ખાઈને પછી ઊંઘું,
જો રાતનો એક વાગે. તો ફેમિલી જો
ના ઊંઘ જ નહીં આવે.
હા ત્રીજી વાર ખાવા બેસી ગયા હે, બીજો દાડો ઉગી ગયો હે એટલે
ને આમથી ઢાક બીજા દાડાનું બીજું ખાવાનું થઈ, પણ ફેમિલી ઢાંકું ને એવું જવાનું તો ઠંડીનું આમ ઠરી જાય એટલે પેલા ભૂખ પેટ ગરમ થઈ જાય એટલે થોડું ઉર્જા આવી જાય.
તો ફેમિલી ખાવા બેસી ગયા હે સાહેબ. ફેમિલી આજનો વિડીયો કોક આવો રહ્યો તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો અને સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને Har Har Mahadev, bye bye, good night.